નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંગરોળ દરિયામાં ફિશિંગ કરવા જવા માટે ખારવા સમાજ નવનિયુક્ત પ્રમુખ દ્વારા સરકારના નિયમ પ્રમાણે અને જાહેરનામા મુજબ જાણ કરવામાં આવી. માંગરોળ દરિયામાં ફિશિંગ કરવા જવા માટે સરકારના જાહેરનામાના આધારે માંગરોળ ખારવા સમાજ નવનિયુક્ત નવા પ્રમુખ ગોસિયા ધનસુખભાઈ એ માંગરોળ વિસ્તારના તમામ બોટ માલિકોને સરકારના નિયમ પ્રમાણે અને જાહેરનામા મુજબ જાણ કરી છે કે દરિયામાં માછીમારી કરવા માટે તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસનું જાહેરનામું પ્રસિદ્ધ થયેલ હોય, તમામ બોટ માલિકોએ નોંધ લેવી તેમજ સમાજના નિયમો પ્રમાણે તમામ કાંઠા ઉપર રાખેલ બોટો અલગ અલગ રીતે સમાજના નિયમ પ્રમાણે બોટો ક્રેનોથી પાણીમાં ઉતારવામાં આવશે, જેની તમામ લોકોએ નોંધ લેવી. સાથે માંગરોળ તેમજ નજીકના દરિયા તેમજ ઓખા, દ્વારકા સુધી જતી બોટો માંગરોળ કાંઠા ઉપર ચડાવેલ હોય, જે તમામ લોકોને જાણ કરવામાં આવે છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.